નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Jambusar શહેરની જ નહીં પરંતુ જંબુસર તાલુકા સહિત દક્ષિણ ગુજરાતના કાશી તરીકે પ્રખ્યાત સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવતા ગુજરાતભરના તમામ ભક્તો સહિત પ્રજા છેલ્લા 2 વર્ષ કરતાં વધારે સમયથી જે ખરાબ રસ્તાના કારણે હેરાન પરેશાન થઈ રહી છે અને તેમ છતાંય વહીવટી તંત્ર દ્વારા આ રસ્તાને મરામત કરવાની કે નવો બનાવવાની કામગીરી કરવામાં ન આવતી હોવાથી પ્રજામાં રોષ જોવા મળી રહ્યો હતો અને અનેકવાર પ્રજાએ પોતાના અવાજને રજૂ કર્યો હતો, પરંતુ તેમ છતાંય આ રસ્તો બનતો ન હતો. પરંતુ હવે નગરપાલિકાએ નિવિદા પ્રકાશિત કર્યા બાદ જાહેર નોટિસ રિક્ષામાં ફેરવ્યા પછી આજ રોજ જંબુસર રિંગ રોડના દબાણો ધારકોની માપણી કરીને એનું રેખાંકન કરવામાં આવતા હવે આશા બંધાઈ છે કે જંબુસર તાલુકા, શહેર અને અન્ય પ્રજા જે જંબુસરમાં આવી રહી છે, જે લાંબા સમયથી રસ્તાની યાતના વેઠી રહી હતી, આ યાતનાઓનો અંત હવે આવશે એવું લાગી રહ્યું છે. જંબુસર નગરપાલિકા દ્વારા ડેપોથી ટંકારી ભાગોળ સુધીના રસ્તાનું નિવેદા પ્રકાશિત કરવામાં આવી છે અને નવી નિવેદાના અંતે આ નવો રસ્તો બનાવવામાં આવશે એવી કાર્યવાહી નગરપાલિકાએ હાથ ધરી છે. હાલ દબાણકર્તાઓને રેખાંકન કરીને એ દબાણો દૂર કરવાની સૂચના અપાઈ છે.
આજરોજ જંબુસર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી રિંગ રોડ સુધીનો સીસી રોડ બનાવવાના કામે અડચણરૂપ થતા ગેરકાયદેસર દબાણો માટે જંબુસર નગરપાલિકાએ માર્કિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે જાહેર જનતાને રિક્ષાના માધ્યમથી પણ દબાણ દૂર કરવાની સૂચના આપવામાં આવેલ હતી. જો કે ઘણા ખરા શહેરીજનોએ પોતાની સ્વેચ્છાએ આ દબાણો દૂર પણ કર્યા છે અને હાલમાં પણ અમારે આ માર્કિંગની કામગીરી ચાલુ હોય તમામ શહેરીજનોને વિનંતી સાથે જણાવવાનું કે આ કામગીરીમાં અમારી સાથે સહકાર આપી અને આ કામગીરીના સ્વેચ્છાએ અમને સહકાર આપી કામગીરી પૂર્ણ કરવા માટે અમે સૌ નગરજનોને નમ્ર અપીલ કરીએ છીએ.